મિત્રો, આપણે લાઈવ એન્ડ કર્યું અને તમે બધાને નિહાળ્યું આઠમો પાટોત્સવમાં જહુમાનો તમે જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણે લાઈવમાં દેખી લો છો તમે, જે મિત્રોએ ના જોયું હોય આઠમો પાટોત્સવમાં જહુ માતાજીનો. હવે તમને માતાજીનું એક તળાવ વચ્ચેનું જે માતાજી પગ ચાલીને નીકળ્યા હતા અને પગ પલળ્યા નતા તેવો પરચો પૂર્યો હતો માં જહુમાએ. હવે તમને એ મંદિર હું બતાવીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ બાજુ દરેક શ્રદ્ધાળુઓ આવે છે માતાજી જહુમાના દર્શન કરવા. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું તમને જ્યાં માતાજીએ પરચો આપ્યો હતો તે માતાજીના જહુમાના જ તમને તે જગ્યા આગળ લઈ જાઉં છું, તો લાઈવ પર બન્યા રહો. અહીંયા તળાવ કહેવાય, જ્યાં જહુમાએ સાક્ષાત ચાલ્યા હતા અને પણ પગ પલળ્યા નતા, એવો પરચો છે માં જહુમાનો. તો બતાવું છું, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ધાયણોજ ગામ છે અને પેલું જહુ માતાજીનું મંદિર. આપણે તળાવની નીચે ઉતરીએ છીએ. આ તળાવ હતું પહેલા, અહીંયા માતાજીએ પરચો પૂર્યો તો માં જહુ માતાજીએ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો, તમને માં જહુમાના દર્શન કરાવું. જહુમાએ વિહામો અહીંયા જ કર્યો હતો, પછી ત્યાં આપણે મેન મંદિર બનાવવામાં આવ્યું. આ એ જ તળાવ છે અને અહીંયાનું આપણે શૂટિંગ કરવાનું બાકી હતું, તો તમને પણ દર્શન કરાવી દઉં આ જહુ માતાજીના. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ તળાવ છે ધાયણોજ ગામનું, અહીંયા માતાજીએ પરચો પૂર્યો હતો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો.
એવું રહેવાનું હોય વળી. આપણે ટીકરા ગાડી બિહારી નહીં.
હલતા જાજો ભયા.
અહીંયા ઢાળ ચડવાનો છે. અહીંયા આખું તળાવ છે, તમે જોઈ શકો છો. અહીંયા જ માતાજીએ જહુમાએ સાક્ષાત પરચો પૂર્યો હતો અને અહીંયા વિહામો પણ કર્યો હતો. તમને મિત્રો દર્શન કરાવી દીધા. ફાઇનલી મિત્રો, આપણે જે જહુમાએ પરચો પૂર્યો હતો, પગ નતા પલાળ્યા પાણીમાં અને માતાજીએ પરચો પૂર્યો હતો ધાયણોજના તળાવ વચ્ચે માતાજીએ, અને તમને દર્શન કરાવ્યા મિત્રો. અને પાટોત્સવનો વિડીયો ફૂલ જોવો હોય માં જહુમાનો આજનો, તો આપણા લાઈવમાં જઈને જોઈ લેજો મિત્રો. જય માતાજી, જય જહુમા.